Blouse cutting, blouse cutting. આજે આપણે છે ને એવા બ્લાઉઝનું કટિંગ કરવા જઈ રહ્યા છે કે જે સિલાઈ કરવાની અંદર તો સહેલો સહેલો છે છે ને છે જ, પણ કટિંગની અંદર પણ આ બ્લાઉઝ એકદમ સહેલો છે. જે લોકો પણ આ વિડીયો કોના માટે છે કે જે લોકો નવા છે, જે લોકોને બ્લાઉઝ બનાવવામાં હજુ શીખે છે, સિલાઈ કરતા શીખે છે, કટિંગ કરતા શીખે છે, જે લોકોથી કપડું ખેંચાઈ જાય છે, જે લોકોથી બ્લાઉઝમાં ફિનિશિંગ નથી આવતું, ફિટિંગ નથી આવતું, તેવા લોકો માટે આ વિડીયો આજનો બેસ્ટમાં બેસ્ટ વિડીયો છે. કારણ કે આ વિડીયોની અંદર મેં તમને બતાવીશ કે કયો બ્લાઉઝ એકદમ સહેલો છે અને એનું કટિંગ એકદમ સહેલું છે. તો આજે વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો ત્યારે શરૂ કરીએ આજનો વિડીયો.
ફ્રેન્ડ્સ, કેમ
મજામાં તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. તો સૌથી પહેલા પહેલા આપણે માપ બાજુ ધ્યાન આપી લઈશું. તો લંબાઈ છે 14 ઇંચની, છાતી છે 8 ઇંચ એટલે 32ની ચેસ્ટ છે, બરાબર. અને કમર છે 26ની, શોલ્ડર છે 5 ઇંચનો, પાછળનું ગળું 3.5નું છે અને 6.5નું આગળનું ગળું છે. હવે આ બ્લાઉઝ સૌથી વધારેમાં વધારે કયામાં ઉપયોગ થાય કે જે પ્રિન્ટેડ બ્લાઉઝ હોય, એટલે કે પ્રિન્ટેડ આખો બ્લાઉઝ પીસ હોય. હવે એમાં કેવું કે વધારે પ્રિન્ટ સાચવવી પડે કે ઊંધા છતી ના થઈ જાય, આડી અવડી ના થઈ જાય, સીધી જ રાખવી પડે. લાઇનિંગ વાળા હોય છે, અમુક પ્રિન્ટેડ હોય છે, એવા બ્લાઉઝોમાં આ બ્લાઉઝનો ઉપયોગ સૌથી વધારે થાય છે અને આ બ્લાઉઝનું ફિટિંગ પણ સારામાં સારું આવે છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બેકનું કટિંગ કરવાનું છે, ખાસ ધ્યાન આપજો. તો પાછળની આપણે સૌથી પહેલાં પહેલાં લંબાઈ કેટલી છે? 14 ઇંચની. તો આપણે 1 ઇંચ એમાં અંદર ઉમેરી દઈશું, તો આપણે 15 ઇંચ અહીંયા આગળ લંબાઈનું નિશાન પાડી દઈશું. આ નિશાન પાડી દીધા પછી આપણે આને સીધી લીટી દોરી દઈશું. આ લંબાઈની આપણે આટલી લંબાઈ જોઈએ છે, બરાબર. હવે આ જે લંબાઈ લીધી ને તો અહીં આપણે 5 ઇંચનો શોલ્ડર આનો રાખી લેવાનો, બરાબર છે. આપણે શોલ્ડર 5નો લીધેલો છે. આ બ્લાઉઝ પીસ આપણે આ જૂના બ્લાઉઝ ઉપરથી માપ લીધેલું છે, માપના બ્લાઉઝ પરથી છે, બરાબર છે. એટલે એ બી ધ્યાન આપજો. અને અહીંથી આપણે આનો મૂંઢો ઉતારીશું 5 ઇંચનો. અત્યારે આપણે આનો દાખલા તરીકેનો મૂંઢો ઉતારીશું, બરાબર છે. હવે અહીંયા બી શોલ્ડરનું જે આપણે લીધું ને માપ 5 ઇંચનું, તે જ આપણે અહીં બી લઈ લેવાનું. હવે આ એક પોઈન્ટ થઈ ગયો. અહીંથી આપણે આને સીધી નીચે એક લાઈન ઉતારી દઈશું આવી રીતના, અને આમ બી આડી એક લઈ લઈશું. હવે આ જે લાઈન દોરીને તો અહીં આપણે ચેસ્ટનું માપ જે 8 ઇંચનું છે તે આપણે અહીં 8 ઇંચે ચેસ્ટનું માપ લઈ લઈશું. અને સવાનું એક્સ્ટ્રા દબાણ, સવાનું દબાણ લેવાનું ખાસ ભૂલાય ના, ના કે પછી દબાણ નહીં રહે અંદર, બરાબર છે. 26ની કમર છે, એટલે 26 એટલે ચોથો ભાગ 26નો કેટલો થાય? 6.5. તો આપણે અહીં 6.5નું નિશાન પાડી દઈશું અને 1 ઇંચનો આપણે પાછળ ટક્સ લેવાનો તે અને સવાનું એક્સ્ટ્રા દબાણ લેવાનું છે તે, બરાબર. ખાસ ધ્યાન આપજો કે 1 ઇંચનો ટક્સ અલગ હોય, એનું માર્કિંગ આખું અલગ હોય, માર્જિન અલગ હોય અને સવાનું દબાણનું આખું માર્જિન અલગ હોય. અહીંયા આપણે શેપ આપી દઈશું પાછળનો, આવી રીતના આરામથી આપી દેવાનો થોડોક રાઉન્ડ આવી રીતના, બરાબર. આવી રીતના આપણે પાછળનો શેપ આપી દઈશું. આ પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો, બરાબર. હવે મેં આને કાપી લઈશ. તો અમે પાછળનો ભાગ કાપી લીધો. હવે આપણે આને કાપી લીધા પછી હવે આપણે શું કરીશું, મેન કામ. હવે મેન કામ આપણે એ કરવાનું છે કે આગળનો જે ભાગ બનાવવાનો છે તે, બરાબર. હવે આ જે પાછળનો ભાગ છે એના ઉપરથી આપણે આગળનો જે બ્લાઉઝનો ભાગ છે તે બનાવીશું, બરાબર. એ પહેલાં જે લોકો નવા છે તે લોકો માટે ખાસ છે, જે લોકોને બ્લાઉઝ કટિંગ કરતા નહીં ફાવતું તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમાં ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકો છો. બ્લાઉઝના દરેકે દરેક કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, કોઈપણ જાતના ફરમાં જોતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે મંગાવી શકો છો. અને જે લોકોને બી આપણું કટિંગ શીખવા માંગતા હોય ઘર બેઠા તે લોકો બી સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઘેર બેઠા ક્લાસ કરીને બી તમે બ્લાઉઝનું કામ, કટિંગ, સિલાઈ બધું શીખી શકો છો, બરાબર છે. હવે આપણે આ પાછળની બેગ છે તેને આપણે આવી રીતના મૂકી દઈશું આવી રીતના, અને આપણે આની સેમ ટુ સેમ બીજી એક કોપી કાઢી લઈશું. એટલે આને ઉપર માર્કિંગ કરી લઈશું, કોપી એટલે મીન્સ કે આવી રીતના કે આપણે બીજો એક આપણે ફ્રન્ટ આપણે આના પરથી બનાવીશું એટલા માટે. હવે મેં આની કોપી કરી લીધી છે, જોઈ લો. હવે આમાં પાછળની બેગને હટાવી દઈશ. હવે આપણે આની અંદર જ આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે. હવે ખાસ ધ્યાન આપજો. હવે આપણો આ જે ફ્રન્ટ બનાવવાનો છે, સૌથી પહેલાં અહીંયા ધ્યાન આપીએ આપણે. આ જે ભાગ છે, આ જે ભાગ અહીંયા આગળ ખાસ ધ્યાન આપીએ તો અહીંથી આપણે છે ને 3 ઇંચ, કેટલા 3 ઇંચે નિશાન પાડી દેવાનું, કશું જ નહીં કરવાનું, એ 3 ઇંચે નિશાન પાડી દેવાનું. આ નિશાન પાડી દીધા પછી અહીંથી આપણે શોલ્ડર, આ જે શોલ્ડર છે ત્યાં આપણે આટલું દબાણ લઈશું, બરાબર. આટલું દબાણ તો લઈશું ને, એટલું દબાણ છોડી અને અહીંયા ગાડીથી આપણે 9.5 નિશાન પાડી દેવાનું. 9.5, 9.5 નિશાન પાડી દીધું. હવે આપણે શું કરીશું, આ જે ભાગ છે આપણો અહીંથી આપણે આને સીધી લીટી આપણને ના ફાવે તો અહીંયા બીજું 3 ઇંચનું નિશાન પાડી દેવાનું. એટલે કેવું કે આપણને અહીંયા ગાડી મળી જાય આવી રીતના સીધી લીટી. આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું, મેન કામ કે આ જે આ ભાગ છે તો અહીં આપણે એક ટક્સ બનાવવાનો છે, એક ટક્સ બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે અહીંયા ગાડીથી 1 ઇંચ આપણે અહીંયા ગાડી ટક્સ માટે લઈશું, 1 ઇંચ અહીંયા આપણે ટક્સ માટે લઈશું, બંને બાજુ 1 1 ઇંચ આપણે લઈશું. હવે આ જે 2 ઇંચ આપણે કાઢ્યું ને, આ બે ઇંચનું, તે આપણે 1 ઇંચ અહીં કાઢ્યું તો 1 ઇંચ અહીંયા ગાડી આપણે વધારી દેવાનું, અહીંયા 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 આ 1 ઇંચ મેં અહીં વધારી દીધું. આ જે 1 ઇંચ મેં અહીંથી હટાવ્યું તે મેં અહીંયા ગાડી ઉમેર્યું. એવી જ રીતના અહીં જે 1 ઇંચ મેં લીધું ત્યાં મેં અહીંયા ગાડી 1 ઇંચ વધારી દઈશ આવી રીતના.
ફરી સમજ, જો ફરી સમજાવું. આ જે 2 ઇંચ કર્યું ને, એક એક ઇંચ આ બાજુ, એક એક ઇંચ આ બાજુ, 1 ઇંચ આ જે વધાર્યું અહીંયા ગાડી લઈ લીધું મેં અહીંથી હટાવીને, બરાબર. અહીંયા જે 1 ઇંચ જે મેં કર્યું ને તે અહીં મેં ઉમેરી દીધું, બરાબર. હવે આ જે 1 ઇંચ છે, આ જે ભાગ છે આપણું નિશાન પાડ્યું, ત્યાંથી આપણે આવીને આને આવી રીતના ક્રોસમાં નિશાન દોર દેવાનું, ક્રોસમાં લીટી કરી દેવાની. હવે આ જે ભાગ છે આપણો, આ જે ભાગ છે ત્યાંથી આપણે 1 ઇંચ, કેટલું 1 ઇંચ, આવી રીતના 1 ઇંચ નીચે ઉતરી જવાનું આવી રીતના, અને આને આવી રીતના અહીંયા જોઈન કરી દઈશું. આ જોઈન કરી દીધા પછી આને પણ અહીંયા ગાડીથી, આને પણ અહીંયાથી આમ ક્રોસમાં જોઈન કરી દઈશું. આટલું કરી લીધા પછી હવે આ જે ભાગ છે આપણો, અહીંયાથી આને નિશાન પાડી દેવાનું, એવી રીતના આને બી અહીંયા ગાડીથી નિશાન પાડી દેવાનું, સમજ્યા? આ આખો આપણો ટક્સ એક બની ગયો વચ્ચેનો, બરાબર. હવે આ જે ભાગ છે આપણો, ત્યાંથી આપણે આને આવી રીતના જોઈન કરી દેવાનો. અને આ જે આપણો મૂંઢાનો શેપ આપ્યો ને, ત્યાં આપણે આગળનો શેપ આપણે આપવા માટે સાધારણ ખાડો આવી રીતના આપી દેવાનો, આવી રીતના, બરાબર. આવી રીતના આખું માર્કિંગ કરી લેવાનું. બીજું કે આપણે આગળનું ગળું કેટલું છે, 6.5 ઇંચનું. આપણે અહીંયાથી જ આ ઉપરનું જે નિશાન આપણે પાડેલું ત્યાંથી જ આપણે અહીં 6.5નું નિશાન પાડી દેવાનું. અને આ જે લાઈન છે ને, આ જે લાઈન અહીંથી આપણે 2 ઇંચનું ખુલ્લું રાખવાનું, અહીંયા બી આપણે 2 ઇંચનું ખુલ્લું રાખવાનું. અને આપણે અહીંયા જે બી આપણને ગળું દોરવું હોય, ગોલ છે, ચોરસ છે, પંચકોણ છે, ડિઝાઇન છે, તે બી આપણે અહીંયા ગાડી કટિંગ કરી લેવાનું. હવે આપણે મેં આને બ્લાઉઝને કાપી લઈશ આખે આખું. આ જે આપણે જે નિશાન પાડ્યા છે ને તે પ્રમાણે આને કાપી લઈશ. અહીંયા આપણે આને ટક્સ જે લેવાના છે, એક ટક્સ આપણે જે લેવાનો છે એનો આપણે નિશાન પાડી દેવાનું, બરાબર. હવે આ આપણે ફ્રન્ટ, આ આપણની પાછળની બેક, પાછળની જે બેગ છે તેમાં આપણે 3.5 પાછળનું ગળું 3.5 ઇંચનું છે, આપણે એમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું, 4નો પટ્ટો કરી દઈશું દબાણ માટેનો, બરાબર. હવે અહીંયા ગાડી 2 ઇંચનું ખુલ્લું ગળું રાખીશું, એવી રીતના અહીંયા બી 2 ઇંચનું ઉપર શોલ્ડર પર રાખીશું અને આ એકબીજા જોડે ચોરસ બોક્સ બનાવી દઈશું. હવે ઘણા લોકોનું એવું કહેવું છે કે અમારે ખુલ્લું ગળું જોઈએ છે, આટલું અમને જોતું, 2 ઇંચનું નહીં જોતું. તો હવે આપણે શું કરીશું કે આપણે ખુલ્લું ગળું જોતું તો 2ની જગ્યાએ આપણે અહીંયા ગાડી 3નું બી કરી શકાય, પણ ઉપર આપણે શોલ્ડર પર જે છે ને ભાગ, અહીંયા આપણે આટલો ને આટલો જ રાખવાનો છે, એમાં આપણે વધઘટ કરવાની નથી. અહીંથી તમારે જેટલું ખુલ્લું કરવું એટલું થાય. હવે આપણે આ જે ભાગ ખરો ને, આ જે આપણો મેન માપ, બરાબર, અહીંથી આપણે સવાનો એક્સ્ટ્રા છોડેલું દબાણ, તેને આપણે અહીંયા ગાડીથી આમ ગળી કરી દેવાની.
અને આ જે ગળી નીકળે ને તે આપણો પાછળનો ટક્સ, બરાબર. આશરે 4 ઇંચનો આપણે ટક્સ લઈ લેવાનો અહીંયા ગાડી, બરાબર. આ 4 ઇંચનો ટક્સ આપણે પાછળનો લઈ લેવાનો. તો આ પાછળની બેક થઈ ગઈ, આ આપણો ફ્રન્ટ થઈ ગયો આગળનો. હવે રહી વાત બાયની, તો બાયનું કટિંગ માટે તમે પહેલાંથી વિડીયો મૂકેલા જ છે આપણી ચેનલ પર, અને તમે ના જોયો તો મેં ડિસ્ક્રિપ્શનમાં નીચે વિડીયો આપી દઈશ, એના પરથી જોઈને તમે બાયનું કટિંગ બી આરામથી કરી શકો છો. તો આ રીતના આખા બ્લાઉઝનું કટિંગ એકદમ સહેલી રીતે એક જ ટક્સનો આ બ્લાઉઝ છે. આની અંદર જો બ્લાઉઝનું બ્લાઉઝ પીસ જે હોય ને તેની અંદર તમારે કોઈપણ જાતની પ્રિન્ટને પ્રોબ્લેમ ના થાય. સીધી હોય તો સીધી આવે, આડી હોય તો આડી આવે, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના થાય. આમાં કટકૂટ નહીં હોતું વધારે, બરાબર. એક તો આ સિલાઈમાં એકદમ ઇઝી છે, કટિંગમાં તો એકદમ ઇઝી છે જ, પણ સિલાઈમાં પણ એકદમ ઇઝી છે. જે લોકો નવા છે તે લોકો માટે આ બેસ્ટમાં બેસ્ટ છે, બરાબર છે. હવે આ હતો સિંગલ બ્લાઉઝના કટિંગનો વિડીયો. અને જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય ઘર બેઠા તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી કરી શકે છે. જે લોકો આપણા ફરમા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમા મંગાવી શકો છો બ્લાઉઝના, ડ્રેસના, દરેકે દરેક જાતના. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.